ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીકથી કામ પર જઈ રહેલ બાઇક સવારને અજાણ્યા ઇસમોએ આંતરી ગળા પર ચપ્પુ મૂકી તેની પાસેથી સોનાની ચેન અને અંગૂઠીની લૂંટ ચલાવી ભાગી ગયા હતા. આ મામલે બાઇક સવાર ઇસમે ઝઘડિયા પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે તપાસ આરંભી હતી. ભરૂચ જિલ્લાના પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડીમાં રહેતા કલ્પેશ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે. તેઓ રોજ રાબેતા મુજબ પોતાની મોટરસાયકલ લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઇસમોએ બાઇકનું સ્ટેરિંગ પકડી લેતા કલ્પેશભાઈ પટેલે બાઇક ઊભી કરી દીધી હતી. ત્યારબાદ અજાણ્યા હિન્દી ભાષી ઇસમોએ કલ્પેશના ગળા પર છરું મૂકી દેતા તેઓ ગભરાઈ ગયા હતા. જેથી તેમણે લૂંટારુઓને કહ્યું હતું કે મને મારશો નહીં, પણ મારી પાસે જે હોય તે બધું લઈ લો, હું આપી દઈશ. ત્યારબાદ લૂંટારુએ તેમણે ગળામાં પહેરેલ સોનાની ચેન અને બે વીંટીઓ લઈને નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા. ત્યારબાદ લૂંટનો ભોગ બનેલ કલ્પેશ પટેલે તાત્કાલિક ઝઘડિયા પોલીસ મથકે પહોંચી ખબર આપતા પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલે કલ્પેશે પોલીસને જણાવ્યું હતું કે બંને ઇસમો હિન્દીમાં બોલતા હતા અને તેમણે ટી શર્ટ અને લુંગી પહેરી હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર શહેર ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી લૂંટારુઓ અંગેની તપાસ શરૂ કરી હતી. કલ્પેશ પટેલની 1,47,000ના મુદ્દામાલની ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ એલસીબી અને એસઓજી સહિતની ટીમોએ અલગ અલગ ટીમો બનાવી લૂંટારુઓનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યો છે તમારી સાથે?
મારું નામ કલ્પેશ પટેલ. મારું મૂળ ગામ પાણેથા. હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે 8:22એ હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનાળા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચલો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. અને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે, તે રસ્તે ચાલતા ચાલતા જતા. અમે સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા. બસ આ બનાવ બન્યો. મને કશું માર્યો નથી, કશું નહીં કર્યું, ખુશીથી જ મેં બી આપી દીધું.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા ઉપર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે એ ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલુ છે.